અમરેલીની વાત કરવામાં આવે તો અમરેલીના ધારીના ગરમલી ગામની સીમમાં દીપડાનો હુમલો. ગરમલી સીમ વિસ્તારના ખેત મજૂરના બાળકને દીપડાએ ફાડી ખાધો હતો. બાળકને ગળા અને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાડા, ધારી.
મારું નામ રાજેશભાઈ કનુભાઈ દોટંગિયા, મોટી ગરમલી સરપંચ. અને આ ઘટના લગભગ પોણા આઠ, સાંજના પોણા આઠ વાગ્યાને આશરે બનેલ છે. અને મોટી ગરમલી ગામમાં વાડી વિસ્તારમાં ચિરાગ ચિરાગ એના ફાધરનો વિપુલભાઈ ભાંભોર, જે બે બે વર્ષનો બાળક, એની ઉપર ઓચિંતાએ દીપડાએ હુમલો કરેલ. તો ચલાળા પોલીસ સ્ટેશનને જાણ કરતાં ચલાળા પોલીસ સ્ટેશનના કર્મચારી સ્થળ પર આવી અને તાત્કાલિક બાળકને ચલાળા દવાખાને સારવાર અર્થે લાવેલ, પણ ત્યાં ડૉક્ટરે મૃત જાહેર કરેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.